નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 વિજ્ઞાન પાઠ બે, સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ. પાઠ બે, સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમશઃ પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? જવાબ બી સ્ટ્રેપ્ટોમાઇસિન. બે, મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક છે? જવાબ આવશે એ માદા એનોફિલિસ મચ્છર. ત્રણ, વાયરસથી થતો રોગ કયો છે? જવાબ એ પોલિયો. ચાર, મરડો શાનાથી થતો રોગ છે? જવાબ બી પ્રજીવ. પાંચ, ટાઇફોઇડ શાનાથી થતો રોગ છે? જવાબ એ બેક્ટેરિયા. છ, નીચેના પૈકી બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? જવાબ એ કોલેરા. સાત, કયા સૂક્ષ્મ જીવોના કોષોમાં હરિતદ્રવ્ય હોય છે? જવાબ સી લીલ. આઠ, વાસી કે ભીની બ્રેડ પર જોવા મળતી ફૂગને શું કહે છે? જવાબ એ મોલ્ડ. નવ, નીચેના પૈકી કઈ લીલ છે? જવાબ ડી ક્લેમિડોમોનાસ. દસ, નીચેના પૈકી કયું એન્ટીબાયોટિક્સ નથી? જવાબ ડી એસ્પિરિન. અગિયાર, ક્ષય શાના દ્વારા ફેલાય છે? જવાબ એ હવા. બાર, કોલેરા શાના દ્વારા ફેલાય છે? જવાબ બી પાણી. તેર, દુનિયામાંથી લગભગ નાબૂદ થયેલ રોગ કયો છે? જવાબ સી શીતળા. ચૌદ, ડોક્ટર એલેક્ઝાન્ડર ફ્લેમિંગે શાની શોધ કરી હતી? જવાબ એ પેનિસિલિન. પંદર, બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? જવાબ એ ક્ષય. સોળ, એડ્સનો રોગ શાનાથી થાય છે? જવાબ એ વાયરસથી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, સૂક્ષ્મ જીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે. તો જવાબમાં આવશે માઇક્રોસ્કોપ. બે, સાયનોબેક્ટેરિયા વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. તો જવાબમાં આવશે નાઇટ્રોજન. ત્રણ, આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. તો જવાબમાં આવશે ઈસ્ટ. ચાર, કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે. તો જવાબમાં આવશે બેક્ટેરિયા. પાંચ, ક્ષય ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે. તો જવાબમાં આવશે બેક્ટેરિયા. છ, મેલેરિયા ખાલી જગ્યા નામના પ્રજીવ દ્વારા થતો રોગ છે. તો જવાબમાં આવશે પ્લાઝ્મોડિયમ.
સાત, ડોક્ટર એડવર્ડ જેનરે ખાલી જગ્યાના રોગ માટેની રસી શોધી હતી. તો જવાબમાં આવશે શીતળા. આઠ, દૂધને સૂક્ષ્મ જીવો રહિત બનાવવાની પદ્ધતિ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે શોધી હતી. તો જવાબમાં આવશે લુઈ પાશ્ચર. નવ, ખાલી જગ્યા નામના બેક્ટેરિયા દૂધને દહીંમાં પરિવર્તિત કરે છે. તો જવાબમાં આવશે લેક્ટોબેસિલસ. દસ, બ્રેડ, કેક અને પેસ્ટ્રીઝ બનાવવા માટે બેકિંગ ઉદ્યોગમાં ખાલી જગ્યાનો ઉપયોગ આધારભૂત છે. તો જવાબમાં આવશે ઈસ્ટ. અગિયાર, આથવણની ક્રિયા દરમિયાન ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય છે. તો જવાબમાં આવશે કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક, કયા રોગનો ફેલાવો એનોફિલિસ મચ્છરની માદા કરે છે? જવાબ મેલેરિયા. બે, ક્ષય રોગ બીજા કયા નામે ઓળખાય છે? જવાબ ટ્યુબરક્યુલોસિસ. ત્રણ, બેસિલસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાની શોધ કોને કરી હતી? જવાબ રોબર્ટ કોશે. ચાર, પાવડી કે સ્લીપર જેવા આકારનું પ્રજીવ કયું છે? જવાબ પેરામિશિયમ. પાંચ, અનિયમિત આકારનું પ્રજીવ કયું છે? જવાબ અમીબા. છ, દૂધને યોગ્ય તાપમાને ગરમ કરી સૂક્ષ્મજીવો રહિત બનાવવાની પદ્ધતિને શું કહે છે? જવાબ પેસ્ચ્યુરાઇઝેશન. સાત, ડેન્ગ્યુ વાયરસનું વાહક કયું છે? જવાબ એરિસ મચ્છર. આઠ, સ્પાયરોગાયરા શું છે? જવાબ લીલ. પ્રશ્ન ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, ઓરી વાયરસથી થતો રોગ છે. તો જવાબ સાચું. બે, એસ્પરજિલસ એ પ્રજીવ છે. જવાબ ખોટું. ત્રણ, ઈસ્ટ બહુકોષી ફૂગ છે. જવાબ ખોટું. ચાર, લેક્ટોબેસિલસ રોગકારક બેક્ટેરિયા છે. જવાબ ખોટું. પાંચ, ઘઉંનો રસ્ટ બેક્ટેરિયા દ્વારા થાય છે. જવાબ ખોટું. છ, સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવવા માટે મીઠું તથા ખાદ્ય તેલ વપરાય છે. જવાબ સાચું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક, સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? જવાબ સૂક્ષ્મજીવોના મુખ્ય ચાર સમૂહ છે. એક, બેક્ટેરિયા. બે, ફૂગ. ત્રણ, લીલ. ચાર, પ્રજીવ. બે, વાયરસથી થતા રોગોના ચાર નામ આપો. જવાબ વાયરસથી થતા રોગો શરદી, ઉધરસ, હડકવા, કમળો, પોલિયો, ઓરી અને અછબડા છે. ત્રણ, બેક્ટેરિયાથી થતા રોગોના ચાર નામ આપો. જવાબ બેક્ટેરિયાથી થતા રોગો કોલેરા, ક્ષય, ટાઇફોઇડ, ન્યુમોનિયા, પ્લેગ અને ડિપ્થેરિયા છે.
ચાર. પ્રજીવથી થતા રોગોના નામ આપો. જવાબ: પ્રજીવથી થતા રોગો મરડો અને મેલેરિયા છે. પાંચ. પ્રજીવોના ત્રણ નામ આપો. અમીબા, પેરામિશિયમ અને પ્લાઝ્મોડિયમ એ ત્રણ પ્રજીવો છે. છ. ફૂગના ત્રણ નામ આપો. જવાબ: ફૂગના ત્રણ નામ ઈસ્ટ, મ્યુકર અને પેનિસિલિયમ છે. સાત. એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન શામાંથી થાય છે? જવાબ: બેક્ટેરિયા અને ફૂગમાંથી એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન થાય છે.
આઠ. ચાર એન્ટીબાયોટિક્સના નામ જણાવો. જવાબ: પેનિસિલિન, સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન, એરિથ્રોમાઇસિન એ એન્ટીબાયોટિક્સ છે. નવ. ઢોરને થતા બે રોગોના નામ આપો. જવાબ: ઢોરને થતા બે રોગોના નામ એન્થ્રેક્સ અને ફૂટ એન્ડ માઉથ ડિસીઝ છે. દસ. ફૂડ પોઈઝનિંગ કેવી રીતે થાય છે? જવાબ: ફૂડ પોઈઝનિંગ સૂક્ષ્મજીવો દ્વારા દૂષિત કરવામાં આવેલો ખોરાક ખાવાથી થાય છે. પ્રશ્ન અગિયાર. રાસાયણિક જાળવણીકારક પદાર્થોના બે નામ આપો. જવાબ: રાસાયણિક જાળવણીકારક પદાર્થોના બે નામ સોડિયમ બેન્ઝોએટ અને સોડિયમ મેટાબાઇસલ્ફાઇટ છે. બાર. ચેપી રોગો કોને કહે છે? જવાબ: જે રોગો એક સંક્રમિત વ્યક્તિમાંથી બીજી સ્વસ્થ વ્યક્તિમાં હવા, પાણી, ખોરાક અથવા ભૌતિક સંપર્ક દ્વારા ફેલાય છે તેને ચેપી રોગો કહે છે. પ્રશ્ન છ. વ્યાખ્યા આપો. એક. આથવણ. જવાબ: ઈસ્ટ દ્વારા શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને આથવણ કહે છે. બે. પેસ્ચ્યુરાઇઝેશન. જવાબ: દૂધને સિત્તેર સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરી તરત જ ઠંડુ કરીને તેનો સંગ્રહ કરવાની પદ્ધતિને પેસ્ચ્યુરાઇઝેશન કહે છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. સૂક્ષ્મજીવોનો વ્યાપારી ઉપયોગ જણાવો. જવાબ: સૂક્ષ્મજીવોના વ્યાપારી ઉપયોગ નીચે મુજબ છે. એક. સૂક્ષ્મજીવો દહીં, ચીઝ, પનીર જેવા ડેરી ઉત્પાદનોમાં ઉપયોગી છે. બે. બ્રેડ, કેક, પેસ્ટ્રીઝ બનાવવા માટે બેકિંગ ઉદ્યોગમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. ત્રણ. આલ્કોહોલ, દારૂ અને વિનેગરના મોટા પાયા ઉપરના ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. બે. સૂક્ષ્મજીવોના ઔષધીય ઉપયોગ જણાવો. જવાબ: સૂક્ષ્મજીવોના ઔષધીય ઉપયોગ નીચે મુજબ છે. એક. વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવનું સંવર્ધન કરીને એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે. એન્ટીબાયોટિક્સ રોગકારક સૂક્ષ્મજીવોનો નાશ કરી તેમની વૃદ્ધિ અટકાવે છે. આ રીતે રોગના ઉપચારમાં એન્ટીબાયોટિક્સ વપરાય છે. બે. રોગને થતા અટકાવવા રસીનો ઉપયોગ થાય છે. આ રસી બનાવવામાં પણ સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરવામાં આવે છે.
ત્રણ. રસી કેવી રીતે રોગ થતો અટકાવવામાં મદદરૂપ થાય છે? જવાબ: રસી દ્વારા મૃત અને નિષ્ક્રિય સૂક્ષ્મજીવોને રસી લેનારના શરીરમાં દાખલ કરવામાં આવે છે. તે શરીરમાં જાય છે ત્યારે શરીરના કોષો તેની સામે લડત આપવા એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. આ એન્ટીબોડી શરીરમાં હંમેશ માટે બનેલા રહે છે અને ભવિષ્યમાં આ રોગના રોગકારકો શરીરમાં દાખલ થાય તો તેની સામે બચાવ કરે છે અને તે રોગ થતો અટકાવે છે. ચાર. બેક્ટેરિયાના ચાર ઉપયોગો જણાવો. જવાબ: બેક્ટેરિયાના ચાર ઉપયોગો નીચે મુજબ છે. એક. દહીં, ચીઝ અને પનીર જેવી દૂધની ચીજવસ્તુઓ બનાવવા માટે ઉપયોગી છે. બે. હવામાંના નાઇટ્રોજનને નાઇટ્રોજનયુક્ત સંયોજનમાં ફેરવી જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે અને જમીનને ફળદ્રુપ બનાવે છે. ત્રણ. સુએઝના કચરાનું વિઘટન કરી બિનહાનિકારક પદાર્થોમાં રૂપાંતર કરે છે. ચાર. એન્ટીબાયોટિક્સ કેટલીક દવાઓ તેમજ રસી બનાવવામાં ઉપયોગી છે. પાંચ. ફૂગના ચાર ઉપયોગ જણાવો. જવાબ: ફૂગના ચાર ઉપયોગો નીચે મુજબ છે. એક. બેકરીમાં બ્રેડ, કેક, બિસ્કિટ બનાવવા ઈસ્ટ પ્રકારની ફૂગ ઉપયોગી છે. બે. જવમાંથી બિયર, ફળોના રસમાંથી દારૂ, ચોખા અને દાળના લોટના મિશ્રણમાંથી ઢોકળા, ઇડલી અને ઢોસા બનાવવા ઈસ્ટ વપરાય છે. ત્રણ. પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન નામની એન્ટીબાયોટિક્સ ઔષધ બનાવવામાં આવે છે. ચાર. મશરૂમ પ્રકારની ફૂગ ખોરાક તરીકે વપરાય છે. છ. રોગકારક સૂક્ષ્મજીવો આપણા શરીરમાં કેવી રીતે પ્રવેશે છે? જવાબ: મનુષ્યમાં રોગકારક સૂક્ષ્મજીવો શ્વાસમાં લેવાતી હવા દ્વારા, દૂષિત પાણી અને દૂષિત ખોરાક દ્વારા શરીરમાં પ્રવેશ મેળવે છે. શરીરમાં પ્રવેશેલા રોગકારકો આપણા શરીરમાં રોગ ઉત્પન્ન કરે છે. વળી કેટલાક રોગકારકો ભૌતિક સંપર્ક દ્વારા કે પડેલા ઘા દ્વારા શરીરમાં પ્રવેશે છે. સાત. માખી રોગના ફેલાવવામાં કઈ રીતે કારણભૂત બને છે? જવાબ: માખી સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે છે. માખી ગંદકી, કચરો અને પ્રાણીઓના મળ કે રોગીના ઝાડા ઉલટી પર બેસે છે. ત્યાં રોગકારક સૂક્ષ્મજીવો માખીના પગ અને શરીર પર ચોંટી જાય છે. જ્યારે માખી આપણા ઢાંક્યા વિનાના ખોરાક પર બેસે છે ત્યારે પગ અને શરીર પર ચોંટેલા રોગકારક સૂક્ષ્મજીવો ખોરાક પર ઠલવાય છે. આવો ખોરાક ખાવાથી સૂક્ષ્મજીવો આપણા શરીરમાં સરળતાથી પ્રવેશ પામે છે અને તે રોગ થવાની સંભાવના રહે છે. આઠ. મેલેરિયા અને ડેન્ગ્યુના ફેલાવા પર નિયંત્રણ કેવી રીતે કરી શકાય? જવાબ: મેલેરિયા અને ડેન્ગ્યુનો રોગ અનુક્રમે માદા એનોફિલિસ મચ્છર અને માદા એડિસ મચ્છર ફેલાવે છે. આથી તે રોગના નિયંત્રણ માટે મચ્છરની ઉત્પત્તિ કે ઉપદ્રવ થતો અટકાવવો જરૂરી છે. બધા મચ્છર પાણીમાં ઈંડા મૂકે છે. આથી આપણી આસપાસ પાણી જમા થયેલું રાખવું જોઈએ નહીં.
ઘરમાં પણ કુલર, ટાયરો તેમજ ફૂલદાનીની વગેરેમાં ક્યાંય પણ પાણી એકત્રિત થવા ન દેવું. પાણીની ટાંકી ખુલ્લી ન રાખવી તેમજ સમયાંતરે તેને સાફ કરવી જોઈએ. મચ્છરોનો ઉપદ્રવ વધુ જણાય તો મચ્છરદાનીમાં સૂવું કે મચ્છર ભગાડવાના રસાયણોનો ઉપયોગ કરવો. આમ મચ્છર પેદા થતા અટકાવીને મેલેરિયા અને ડેન્ગ્યુ પર નિયંત્રણ લાવી શકાય. પ્રશ્ન આઠ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એક, સૂક્ષ્મજીવો સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. એક, સૂક્ષ્મજીવો મનુષ્ય અને અન્ય સજીવોને ઘણી રીતે ઉપયોગી છે. બે, તેઓ દૂધમાંથી દહીં બનાવવા, ઇડલી અને ઢોસા બનાવવા, આથો લાવવા, એન્ટીબાયોટિક્સ દવાઓ બનાવવા, વૈજ્ઞાનિક સંશોધનમાં ઉપયોગી છે. ત્રણ, કેટલાક સૂક્ષ્મજીવો સજીવોમાં મેલેરિયા, કોલેરા, ક્ષય, ટાઇફોઇડ, પોલિયો જેવા રોગ પેદા કરે છે. આમ તે હાનિકારક પણ છે. તેથી સૂક્ષ્મજીવો ઉપયોગી તેમજ હાનિકારક હોય તેમને સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. બે, બેક્ટેરિયા સર્વવ્યાપી છે. એક, બેક્ટેરિયા જમીન પર, જમીનમાં, પાણીમાં, હવામાં તેમજ સજીવોના શરીરમાં જોવા મળે છે. બે, હિમાચ્છાદિત પ્રદેશોમાં, રણ પ્રદેશમાં પણ બેક્ટેરિયા ઉપસ્થિત છે. ત્રણ, પૃથ્વી પર એવું કોઈ સ્થાન નથી જ્યાં બેક્ટેરિયા ન હોય. આથી બેક્ટેરિયા સર્વવ્યાપી છે એમ કહેવાય છે. ત્રણ, રોગચાળો ચાલતો હોય ત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ. જવાબ એક, રોગચાળો ચાલતો હોય ત્યારે દર્દીના કપડાં, વાસણ, મળમૂત્ર, ઉલટી વગેરે મારફતે રોગના સૂક્ષ્મજીવો જળાશયોના પાણીમાં દાખલ થાય છે. આથી જળાશયોના પાણી દૂષિત બને છે. બે, આવું દૂષિત પાણી પીવાથી રોગ લાગુ પડે છે. ત્રણ, પાણીને ઉકાળવાથી તેમાં રહેલા રોગના સૂક્ષ્મજીવોનો નાશ થાય છે. આથી રોગચાળો ચાલતો હોય ત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ. ચાર, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. જવાબ એક, માખી રોગકારક સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે છે. તે એઠવાડ, પ્રાણીઓના મળ, રોગીના ઝાડા, ઉલટી વગેરે પર બેસે છે. બે, તેના શરીર અને પગ પર રોગકારક સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. તે ઢાંક્યા વગરના ખોરાક પર બેસે છે ત્યારે રોગકારકોનું સ્થાનાંતર થાય છે. ત્રણ, આવો દૂષિત ખોરાક સ્વસ્થ વ્યક્તિ ખાય છે ત્યારે તેની બીમાર પડવાની શક્યતા વધી જાય છે. તેથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. પ્રશ્ન નવ, તફાવતના બે મુદ્દા લખો. એક, ઈસ્ટ, મોલ્ડ. ઈસ્ટમાં જુઓ, એક, ઈસ્ટ એક કોષીય ફૂગ છે. મોલ્ડ એક, મોલ્ડ બહુકોષીય ફૂગ છે. ઈસ્ટ બે, તે ઓક્સિજનની ગેરહાજરીમાં જીવન ટકાવી શકે છે. મોલ્ડ બે, તેને જીવન ટકાવી રાખવા ઓક્સિજનની જરૂર પડે છે. ઈસ્ટ ત્રણ, તે ફાયદાકારક ફૂગ છે. મોલ્ડ ત્રણ, તે મોટા ભાગે હાનિકારક ફૂગ છે.
બે, ફૂગ અને લીલ. ફૂગમાં જુઓ એક, ફૂગના કોષમાં ક્લોરોફિલ કે અન્ય રંજક દ્રવ્ય કણો હોતા નથી. લીલમાં જુઓ એક, લીલના કોષમાં ક્લોરોફિલ કે અન્ય રંજક દ્રવ્યો કણો હોય છે. ફૂગમાં જુઓ બે, તે ઘણું ખરું સફેદ હોય છે. લીલ. બે, તે લીલા રંગની અથવા વિવિધ રંગની હોય છે. ફૂગ. ત્રણ, તે પરાવલંબી છે. લીલ. નંબર ત્રણ જુઓ, તે સ્વાવલંબી છે. ત્રણ, વાયરસ, બેક્ટેરિયા. એક, વાયરસ અતિ સૂક્ષ્મ હોવાથી ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વડે જોઈ શકાય છે. બેક્ટેરિયામાં જુઓ એક, બેક્ટેરિયા સંયુક્ત સૂક્ષ્મદર્શક વડે જોઈ શકાય છે. વાયરસ. બે, તે કોષીય શરીર રચના ધરાવતા નથી. બેક્ટેરિયા. બે, તે કોષીય શરીર રચના ધરાવે છે. વાયરસ. ત્રણ, તે મનુષ્ય માટે હાનિકારક જ છે. બેક્ટેરિયા. ત્રણ, તે મનુષ્ય માટે ફાયદાકારક તેમજ હાનિકારક છે. પ્રશ્ન દસ, વર્ગીકરણ કરો. એક, નીચેના સૂક્ષ્મજીવોનું બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવમાં વર્ગીકરણ કરો. અહીંયા વર્ગીકરણ કરેલું છે તે જુઓ. બેક્ટેરિયામાં આવશે લેક્ટોબેસિલસ, રાઇઝોબિયમ, સ્યુડોમોનાસ. ફૂગમાં આવશે પેનિસિલિયમ, ઈસ્ટ, મ્યુકર. લીલમાં આવશે સ્પાઇરોગાયરા, એનાબીના, નોસ્ટોક. પ્રજીવમાં આવશે પેરામિશિયમ, અમીબા, પ્લાઝ્મોડિયમ. પ્રશ્ન બે, નીચેના રોગોનું બેક્ટેરિયાથી થતા, વાયરસથી થતા, પ્રજીવથી થતા અને ફૂગથી થતા રોગોમાં વર્ગીકરણ કરો. અહીંયા વર્ગીકરણ કરેલું છે તે જુઓ. બેક્ટેરિયાથી થતા રોગો કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, ન્યુમોનિયા. વાયરસથી થતા રોગો પોલિયો, કમળો, ઇન્ફ્લુએન્ઝા, અછબડા. પ્રજીવથી થતા રોગો મરડો, મેલેરિયા. ફૂગથી થતા રોગો દાદર, ખસ. પ્રશ્ન અગિયાર, જોડકા જોડો. એક, પ્રજીવ, તો જવાબમાં આવશે ડી મેલેરિયા. બે, રાઇઝોબિયમ, જવાબમાં આવશે એ નાઇટ્રોજન સ્થાપન. ત્રણ, લેક્ટોબેસિલસ, જવાબમાં આવશે ઈ દહીં જમાવવું. ચાર, ઈસ્ટ, જવાબમાં આવશે સી બ્રેડનું બેકિંગ. પ્રશ્ન બાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે દસ વાક્યો લખો.
જવાબ, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા નીચે મુજબ છે. એક, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરે છે. બે, ઈસ્ટ એક કોષીય ફૂગ છે. તે ચીઝ, પનીર, બ્રેડ, કેક, પેસ્ટ્રીઝની બનાવટ માટે ઉપયોગી છે. ત્રણ, આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. ચાર, ઈડલી, ઢોસા, ખમણ, ઢોકળા બનાવવા ઈસ્ટનો ઉપયોગ થાય છે. પાંચ, મશરૂમ તરીકે ઓળખાતી ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે.
છ. પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન ઔષધ બનાવવામાં આવે છે. સાત. રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. આ રીતે જમીનમાં ખાતરની પૂર્તિ કરી જમીનની ફળદ્રુપતા વધારે છે. આઠ. ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં ફેરવવામાં આવે છે. આ રીતે પર્યાવરણને સ્વસ્થ રાખવામાં મદદરૂપ બને છે. નવ. કેટલીક દવાઓ અને રસી બનાવવામાં બેક્ટેરિયા અને ફૂગ ઉપયોગી છે. દસ. કેટલાક બેક્ટેરિયા અને ફૂગ વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે અને દ્રવ્યચક્રને વ્યવસ્થિત રીતે ચલાવવામાં ફાળો આપે છે. પ્રશ્ન બે, ટૂંકનોંધ લખો. ખાદ્ય પદાર્થોની જાળવણીની પદ્ધતિઓ. જવાબ: ખાદ્ય પદાર્થોને તેમનું પોષણ મૂલ્ય જળવાઈ રહે તે રીતે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવી તેને બગડતા અટકાવવા તેને ખોરાકની જાળવણી કહે છે. રાસાયણિક પદ્ધતિ. ખોરાકમાં સૂક્ષ્મજીવોનું આક્રમણ અટકાવવા કેટલાક રાસાયણિક પદાર્થો જેવા કે સોડિયમ બેન્ઝોએટ અને સોડિયમ મેટા બાયસલ્ફાઇટ વપરાય છે. તેઓ અથાણાને સાચવવા તથા ફળોના જામ અને રસને બગડતા અટકાવે છે. મીઠા દ્વારા જાળવણી. કેરી, આમળા, આમલી, માંસ અને માછલીની જાળવણી માટે મીઠાનો ઉપયોગ થાય છે. શર્કરાની મદદથી જાળવણી. જામ, જેલી, ફળોના રસ તથા કેટલીક મીઠાઈઓની જાળવણીમાં ખાંડની ચાસણીના માધ્યમથી કરવામાં આવે છે. તે ભેજનું પ્રમાણ ઘટાડી બેક્ટેરિયાની વૃદ્ધિને નિયંત્રિત કરે છે. તેલ અને વિનેગર દ્વારા જાળવણી. તેલ અને વિનેગરનો ઉપયોગ અથાણાને બગડતા અટકાવવા માટે કરવામાં આવે છે. બેક્ટેરિયા તેમની હાજરીમાં મૃત્યુ પામે છે. શાકભાજી, ફળ, માછલી તથા માંસની જાળવણી આ પદ્ધતિથી થાય છે. ગરમી તેમજ ઠંડીની સારવાર. દૂધને ગરમ કરીને પછી ફ્રીજમાં રાખી બગડતું અટકાવાય છે. ખોરાકને પણ ફ્રીજમાં મૂકી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવાય છે. સંગ્રહ અને પેકિંગ. સૂકો મેવો, ફળોના રસ, મુરબ્બા તથા શાકભાજીને હવાચુસ્ત બંધ પેકેટમાં સાચવવામાં આવે છે. પ્રવૃત્તિ એક. તળાવના પાણીમાં રહેલા સૂક્ષ્મજીવોનું નિરીક્ષણ કરવું. સાધન સામગ્રી: તળાવનું પાણી, બીકર, સ્લાઇડ, માઇક્રોસ્કોપ. પદ્ધતિ એક. તળાવમાંથી થોડું પાણી બીકરમાં લાવો. બે. બીકરમાંથી એક ટીપું પાણી સ્લાઇડ પર લઈ તેને ફેલાવો. ત્રણ. તેનું માઇક્રોસ્કોપની મદદથી અવલોકન કરો. અવલોકન: પાણીના ટીપામાં સૂક્ષ્મજીવો જોવા મળે છે. નિર્ણય: તળાવના પાણીમાં સૂક્ષ્મજીવો રહેલા છે. બે. મેદાની કણમાં ઈસ્ટની વૃદ્ધિનું નિરીક્ષણ કરવું. સાધન સામગ્રી: એક દૃત્યાંશ કિલોગ્રામ મેદો, ખાંડ, ગરમ પાણી, ઈસ્ટ, વાસણ. પદ્ધતિ એક. એક વાસણમાં એક તૃતીયાંશ કિલોગ્રામ મેદો લો. બે. તેમાં થોડીક ખાંડ ઉમેરીને ગરમ પાણી જરૂરી માત્રામાં રેડો. ત્રણ. તેમાં એક ચપટી ઈસ્ટનો પાવડર ઉમેરો અને સરખી રીતે ભેળવી કણક બનાવો. ચાર. બે કલાક પછી મેદાની કણકનું અવલોકન કરો. અવલોકન: મેદાની કણક ફૂલે છે અને પોચી બને છે.
કારણ: મેદાની કણમાં ઈસ્ટની ઝડપથી વૃદ્ધિ થાય છે અને તેમણે પેદા કરેલ કાર્બન ડાયોક્સાઇડને લીધે કણક ફૂલે છે અને પોચી બને છે. નિર્ણય: મેદાની કણકમાં ઈસ્ટની વૃદ્ધિ થાય છે. ત્રણ. શર્કરામાં ઈસ્ટ વડે થતી આથવણની પ્રક્રિયાનું નિરીક્ષણ કરવું. સાધન સામગ્રી: બીકર, ખાંડ, ઈસ્ટ, પાણી. પદ્ધતિ: એક. પાંચસો મિલીનું બીકર લઈ તેમાં ત્રણ ચતુર્થાંશ ભાગ જેટલું પાણી ભરો. બે. તેમાં બે થી ત્રણ ચમચી ખાંડ ઓગાળો. ત્રણ. તેમાં એક તૃતીયાંશ ચમચી ઈસ્ટ પાવડર નાખો. ચાર. તેને ચારથી પાંચ કલાક માટે ગરમ જગ્યાએ ઢાંકીને રાખો. પાંચ. હવે તેને સૂંઘો. શું તમને વાસ આવે છે? અવલોકન: ખાંડના દ્રાવણમાંથી આલ્કોહોલની વાસ આવે છે. નિર્ણય: ખાંડનું ઈસ્ટ વડે આથવણ થવાથી આલ્કોહોલ ઉત્પન્ન થાય છે.
વિડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.